જાડેશ્વર ગામ ગામની પીડિત આદિવાસી વિધવા મહિલાના મકાન સીલ કર્યા બાદ ગત્રો જાપના ધારાસભ્ય ચેતર વસાવાય મુલાકાત લઈ ન્યાય આપવાની ખાતરી આપી બરુષના જાળેશ્વર ગામમાં રહેતી આદિવાસી વિધવા મહિલાના મકાનને સીલ કરવામાં આવતા તેણીએ પોલીસ ફરિયાદ નહીં લેતા વિશ્પાન કર્યું હતું જે મહિલાની ગત્રો જાપના ધારાસભ્ય ચેતર વસાવાય મુલાકાત કરી હતી તેણીના પરિવારને સાંત્વના આપી ન્યાય માટે હાઈકોર્ટ મહિલા આયોગ માનવ અધિકાર પંચમાં જવાની ખાતરી આપી હતી ભરૂચ તાલુકા પંચાયતના પ્રમુખે દુશ્મના વટ રાખી નોટિસો અપાવી હેરાનગતિ કરતા હોવાના ચૈતર વસાવાએ આક્ષેપ કર્યા હતા જે ભરૂચ શહેર અને જાળેશ્વર ગામમાં અનેક બાંધકામો ગેરકાયદેસર છે જેઓ સામે પહેલા પગલાં ભરો તેવા આક્ષેપ કર્યા હતા આ મુલાકાતમાં આદિવાસી આગેવાન હેમેન્દ્ર કોઠીવાલા આપના જિલ્લા પ્રમુખ પિયુષ પટેલ તેમજ આદિવાસી સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા થોડા દિવસ પહેલાં ભરૂચના જાડેશ્વરના બેન જ્યારે એમણે પચીસ વર્ષથી પોતાના કાચું ઘર હતું અને પોતાની યુવાન દીકરીઓ હવે પરણવાના સમય આવ્યો ત્યારે ત્યાં દિવાલો પાકી બનાવી તો તાત્કાલિક ભરૂચ તાલુકા પંચાયતના પ્રમુખે વ્યક્તિગત દેશભાવ રાખીને એમને નોટિસ આપી અહીં તંત્રને મોકલે અને આ તોડવા માટેનો પ્રયત્ન કર્યો આખા ભરૂચની વાત કરીએ તો અહીંયા કેટલાય હજારો ઘરો દબાણમાં હશે અને હજારો બિલ્ડરો કે હજારો કેટલાય લોકોએ પોતાના ધંધા બિઝનેસ માટે દબાણો કર્યા છે ત્યારે આ રહેટાણ માટે રહેનારને આટલી પરેશાની એક શું માગવા માટે આ કરતા હશે સમજાતું નથી અને એમણે પોતે ફરિયાદ પણ નોંધાવવા માટે ગયા છે છતાં એ ફરિયાદ પણ લેવામાં નથી આવી તાલુકા પંચાયતમાં તો જોગવાઈ છે જે પણ વિધવા નિરાધાર હોય એમને ગૌચર ગામતળનો પ્લોટ ફાળવી આપનારની આખી કમિટી છે છતાંય જ્યારે તાલુકા પ્રમુખ આવી રીતના ભેદભાવ રાખતા હોય ત્યારે ચોક્કસ આ બેનને ન્યાય મળે એ તરફ અમે આગળ વધવાના છે આજે અમે મુલાકાત લીધી છે એમને સાતવાના આપી છે આજે બે નીકળા નથી આખો ભરૂચ જિલ્લો એમની સાથે છે અને આવનાર દિવસોમાં એ બેનને ન્યાય આપવા માટે અમે નામદાર હાઈકોર્ટમાં પણ જઈશું માનવ અધિકારમાં પણ જઈશું મહિલા આયોગમાં પણ જઈશું અને રાષ્ટ્રીય આદિવાસી આદિજાતિ આયોગમાં પણ જઈશું અને જે પોલીસ કર્મીઓ હોય કે જે અહીંના પ્રશાસન લોકો એમને પરેશાન કર્યા છે એમના એમને યોગ્ય કાર્યવાહી થાય અને બેનને ન્યાય મળે અમારા પ્રયત્નો રહેશે